આર્યભટ્ટને પણ ગોથા ખવડાવે એવું ગણિત એટલે GPSC નું પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ. લેખિતમાં નંબર વન આવનારને નાપાસ કરે એટલે GPSC નું પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ. લેખિતમાં માત્ર બાવીસ ટકા લાવ્યા હોય અને ઇન્ટરવ્યૂમાં અઠ્ઠાણું ટકા ગુણ આપે એવું ગણિત એટલે GPSC નું પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ. નમસ્કાર મિત્રો, પર્દાફાશના બીજા ભાગમાં આજે આપણે GPSC નું પચાસ ટકા વેટેજનું જે ઇન્ટરવ્યૂ છે એની વાત કરીશું કે જેમાં બસો ને નવ ગુણ લાવનાર ઉમેદવાર એ પાસ થાય છે અને ચારસોમાંથી જેના બસો તેતાલીસ ગુણ છે એવા બે વિદ્યાર્થીઓ અને એ પણ લેખિતમાં નંબર વન આવેલા નાપાસ થાય છે, તેની વિગતો આજે આપણે જોઈએ. હા મિત્રો, એ વિગતો જોઈએ પહેલાં પચાસ ટકાનું વેટેજનું ઇન્ટરવ્યૂ કે જેમાં આર્યભટ્ટ પણ ગોથા ખાય તેવી વિગતો છે, એટલે એ પહેલાં તમે સમજી લો કે આમાં કઈ રીતે ગણતરી થાય છે. જોઈએ તો આ જે પદ્ધતિ છે એમાં ત્રણસો માર્ક્સની લેખિત એમસીક્યુ પરીક્ષા હોય છે અને એમાં જે માર્ક્સ આવે એને છ વડે ભાગો એટલે લેખિતનું મેરિટ નક્કી થાય. ધારો કે કોઈને ત્રણસોમાંથી એકસો એંસી ગુણ આવ્યા તો છ એ ભાગો એટલે લેખિતના ત્રીસ ગુણ થયા. સો ગુણનું ઇન્ટરવ્યૂ જે આવે એને બે વડે ભાગવાના એટલે ઇન્ટરવ્યૂનું મેરિટ. ધારો કે કોઈને ઇન્ટરવ્યૂમાં ચાલીસ ગુણ આવ્યા તો એને બે ભાગો એટલે વીસ, લેખિતના ત્રીસ અને ઇન્ટરવ્યૂના વીસ એટલે મેરિટ થયું પચાસ ગુણનું. હવે ઇન્ટરવ્યૂનું વેઇટેજ લેખિત કરતાં હંમેશા મોટે ભાગે ઓછું હોય છે, પણ આ પદ્ધતિમાં લેખિતના જેટલું જ ઇન્ટરવ્યૂનું વેઇટેજ હોય છે. એને લીધે કેટલીક વાર ત્રણસોમાંથી ત્રણસો ગુણ લાવનાર વ્યક્તિ પણ જો ઇન્ટરવ્યૂ લેનારની મહેરબાની ન હોય તો એ નાપાસ થઈ શકે છે. તો આજે આપણે આવો જ એક વિદ્યાર્થીના રિઝલ્ટ વિશેની આજે આપણે વાત કરીશું. જોઈએ, હા, ચારસોમાંથી બસો નવ પોઈન્ટ એક લાવનાર ઉમેદવાર છે એ પાસ થાય છે, રાઈટ? જોઈએ હવે આપણે એનું કઈ રીતે થયું છે તે. એના લેખિતમાં ગુણ ચોવીસ પોઈન્ટ પંચ્યાસી છે, ઇન્ટરવ્યૂમાં એને ત્રીસ ગુણ આપ્યા છે. આ બંનેનો સરવાળો કરો એટલે ચોપન પોઈન્ટ પંચ્યાસી આ એનું મેરિટ થયું, રાઈટ?
હવે એને ચારસોમાંથી કઈ રીતે ગુણ મળ્યા છે એ જોઈએ તો લેખિતમાં ચોવીસ પોઈન્ટ પંચ્યાસી, એને તમે છ ગુણશો એટલે એકસો ને ઓગણપચાસ પોઈન્ટ એક થશે, રાઈટ? આ એના ત્રણસોમાંથી ગુણ થયા, રાઈટ? હવે ઇન્ટરવ્યૂના ત્રીસ ગુણ છે, એને બે ગુણશો એટલે સાઠ, આ સોમાંથી થયા, રાઈટ? આ બંનેનો સરવાળો કરશો એટલે બસો નવ પોઈન્ટ એક, એટલે કે એ ચારસોમાંથી થયા અને આ વિદ્યાર્થી છે એ પાસ એ થઈ જાય છે. પરીક્ષાનું જે નામ છે આપણે લખ્યું છે ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી. એનું પરિણામ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ આવ્યું હતું, રાઈટ? આ પરીક્ષાનું નામ છે. હવે આપણે જોઈએ કે ચારસોમાંથી બસો તેતાલીસ પોઈન્ટ છપ્પન ગુણ લાવનાર ઉમેદવાર એ નાપાસ થાય છે. જોઈએ હવે એના લેખિતના ગુણ ચોત્રીસ પોઈન્ટ છોતેર છે, ઇન્ટરવ્યૂમાં એને સત્તર પોઈન્ટ પચાસ આપ્યા છે, એટલે એનું ટોટલ મેરિટ બાવન પોઈન્ટ છવ્વીસ થાય છે. હવે એને ત્રણસોમાંથી સોમાંથી કેટલા માર્ક્સ થાય એ જોઈએ. લેખિતમાં એને ચોત્રીસ પોઈન્ટ છોતેર છે, એટલે છ ગુણો એટલે બસો આઠ પોઈન્ટ છપ્પન, આ એના ત્રણસોમાંથી ગુણ થયા, રાઈટ? ઇન્ટરવ્યૂના સત્તર પોઈન્ટ પાંચ છે, એને તમે બે ગુણો એટલે આ પાંત્રીસ ગુણ થયા, એટલે કે સો માર્ક્સના ઇન્ટરવ્યૂમાંથી એને પાંત્રીસ ગુણ થયા. હવે ટોટલ એનું જો કરશો તો બસો તેતાલીસ પોઈન્ટ છપ્પન થયા ચારસોમાંથી, રાઈટ? અહીંયા એક વસ્તુ મિત્રો તમે જુઓ કે બસો નવ લાવનારનું ફાઇનલ મેરિટ ચોપન પોઈન્ટ પંચ્યાસી થાય છે, જ્યારે બસો ને તેતાલીસ લાવે છે એનું ફાઇનલ મેરિટ બાવન પોઈન્ટ છવ્વીસ થાય છે, અને એટલે સોરી બાવન પોઈન્ટ છોતેર છવ્વીસ થાય, બરાબર છે. એટલે આ જે છે એ વિદ્યાર્થી નાપાસ થાય છે, બસો એક લાવનાર પાસ થાય છે અને બસો ને તેતાલીસ લાવનાર એ નાપાસ થાય છે. અને બીજી વાત કરું મિત્રો કે આ જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી લેખિત પરીક્ષામાં નંબર વન છે, જે વિદ્યાર્થીઓ એ પરીક્ષા આપી છે એમાં લેખિત પરીક્ષામાં નંબર વન આવનાર વિદ્યાર્થી ઇન્ટરવ્યૂની આ જે અજબ માયાજાળ છે એના લીધે એ નાપાસ થાય છે. અને મિત્રો, એક નહીં, આવા બે વિદ્યાર્થીઓ છે, લેખિતમાં નંબર વન આવનાર બે વિદ્યાર્થીઓ છે અને બંનેના માર્ક્સ આ રીતના સરખા છે. ઇન્ટરવ્યૂમાં ચોત્રીસ પોઈન્ટ છોતેર છે અને ઇન્ટરવ્યૂમાં સત્તર પોઈન્ટ પચાસ, એને પણ આટલા જ માર્ક્સ આપવામાં આવ્યા છે અને એનું ફાઇનલ મેરિટ આટલું છે, એટલે કે બસો તેતાલીસ પોઈન્ટ છપ્પન ગુણ લાવનાર બે ઉમેદવારો કે જે લેખિતમાં નંબર વન આવ્યા છે એ નાપાસ થયા છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે મિત્રો જે મુદ્દા છે જુઓ કે ચારસોમાંથી બસો નવ પોઈન્ટ એક લાવનારનું ફાઇનલ મેરિટ ચોપન પોઈન્ટ પંચ્યાસી ટકા થયું, રાઈટ? જ્યારે ચારસોમાંથી બસો તેતાલીસ પોઈન્ટ છપ્પન ગુણ લાવનારનું જે ફાઇનલ મેરિટ છે એ બાવન પોઈન્ટ છવ્વીસ થયું, એટલે આ એ નાપાસ થયો, રાઈટ? હવે ત્રણસોમાંથી બસો આઠ પોઈન્ટ છપ્પન ગુણ લાવનાર લેખિતમાં નંબર વન આવનાર એવા બે ઉમેદવારો છે, એ બંને ઉમેદવારો પરીક્ષામાં નાપાસ થયા. તમે જુઓ કે લેખિતમાં નંબર વન આવનાર વિદ્યાર્થી આ જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂમાં એ નાપાસ થયા છે. આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ એ ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારીનું છે, રાઈટ? વિગત અહીંયા ઉપર ભૂલથી ખોટી લખાય છે, ખ્યાલ આવ્યો? એટલે આ જે મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો કે નંબર વન લાવનાર, લેખિતમાં નંબર વન આવનાર એવા બે ઉમેદવારો એ નાપાસ થાય છે. મિત્રો, અગાઉ લેખિતમાં નંબર વન હોય એવા ઉમેદવારો જીપીએસસીમાં ઇન્ટરવ્યૂના કારણે નાપાસ થતા હતા એવું બહુ ઓછું બન્યું છે. પણ હસમુખ પટેલ સાહેબના આવ્યા પછી જે ગેપિંગ કાંડ છે એને પરિણામે લેખિતમાં નંબર વન આવનાર વિદ્યાર્થીઓ, આ તો મેં તમને એક જ પરીક્ષાનું ઉદાહરણ આપ્યું છે, એવી બીજી પરીક્ષાઓ છે એમાં પણ લેખિતમાં વન આવનાર વિદ્યાર્થીઓ એ નાપાસ થાય છે. અને બીજી આશ્ચર્યની વાત તો એ છે કે ગુજરાતમાં અડસઠ ટકા અધિકારીઓની ભરતી આ પ્રકારના ઇન્ટરવ્યૂથી થાય છે. કેટલી? અડસઠ ટકા અધિકારીઓની ભરતી ગુજરાતમાં આ પ્રકારના ઇન્ટરવ્યૂથી થાય છે. એ વિગતો અમે આરટીઆઈ દ્વારા અમને જાણવા મળે છે.
તો મિત્રો, આ હતો ઇન્ટરવ્યૂનો પર્દાફાશ અંગેની જે વિગતો છે એ આપણે જોઈ. હવે ગુજરાતમાં આવી સ્થિતિ પ્રવર્તે છે, અન્ય રાજ્યોમાં કેવી સ્થિતિ છે એની વાત કરીએ તો યુપીએસસીમાં આ જે વેઇટેજ છે એ વેઇટેજ તેર પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. અન્ય જે રાજ્યો છે એમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અને ટેકનિકલ જગ્યાઓમાં ઇન્ટરવ્યૂનું જે વેઇટેજ છે એ વેઇટેજ ઉત્તર પ્રદેશમાં તેર પોઈન્ટ જીરો ચાર ટકા, રાજસ્થાનમાં દસ પોઈન્ટ એકોતેર ટકા, છત્તીસગઢમાં નવ પોઈન્ટ જીરો નવ ટકા, મધ્યપ્રદેશમાં અગિયાર પોઈન્ટ અગિયાર ટકા, હરિયાણામાં બાર પોઈન્ટ પાંચ ટકા અને તેરા સોરી તામિલનાડુમાં તેર પોઈન્ટ ચાર ટકા છે. જ્યારે ગુજરાત એ તો ખૂબ પ્રગતિશીલ રાજ્ય છે એટલે આનું ટકાવારી પણ ઊંચી, એટલે ગુજરાતમાં આ વેટેજ એ પચાસ ટકા છે, જેના લીધે બધા ગોટાળા થાય છે. હા મિત્રો, સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે અશોક કુમાર યાદવ વિરુદ્ધ હરિયાણા રાજ્યનો, તો એમાં ચુકાદામાં કહ્યું છે કે ઇન્ટરવ્યૂનું જે વેટેજ છે એ બાર પોઈન્ટ બે ટકાથી વધવું ના જોઈએ, ગુજરાતમાં પચાસ ટકા છે. ઇન્ટરવ્યૂ કરતાં લેખિતનું મહત્ત્વ વધારે છે એવી ટિપ્પણી પણ એ ચુકાદામાં કરવામાં આવી છે. ઇન્ટરવ્યૂના ગોટાળા અંગેના મારા અગાઉના જે વિડીયો છે એ વિડીયો આપે જોયા ન હોય તો જોઈ લેશો. અને એક બીજી વાત મિત્રો કહી દઉં કે ગુજરાતના ઉમેદવારો વાગે પછી જ જાગે છે અને કેટલાક તો વાગ્યા પછી પણ જાગતા નથી. પણ એક બાબત વિશે હું તમારું ધ્યાન દોરું છું કે જીપીએસસીના હવે પછીના જે રેગ્યુલર ઇન્ટરવ્યૂ છે એના ઇન્ટરવ્યૂના ગુણ સોમાંથી દોઢસો કર્યા છે, એટલે એ જ્યારે અમલમાં આવશે, જ્યારે ઇન્ટરવ્યૂ લેવાશે ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે એનો અંદાજ તો મને તો આવી ગયો છે, તમે કલ્પના કરીને એના વિશે વિચારશો. પરીક્ષાની તૈયારી માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.